નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર ભરૂચ ઝઘડિયાથી વિશ્વની એકમાત્ર જીવંત નદીનો વિરોધ નર્મદાને મળ્યું છે એટલું જ નહીં ગંગા સ્નાને યમુના પાને જન નર્મદાના દર્શન માત્રથી જ પાપનો વિનાશ થાય છે ત્યારે ફાગણમાં દમાસથી શરૂ થયેલ નર્મદા જિલ્લામાં આવેલ એકમાત્ર પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો હતો ત્યારે રોજ હજારો ભક્તો આ પંચકોશી ઉત્તરવાહીની નર્મદા પરિક્રમા કરી રહ્યા છે ઝઘડિયાના ત્રિશિવસિંહ પરમારે નાની ઉંમરે પ્રથમ એકવીસ કિલોમીટર ચાલીને આ નર્મદા પરિક્રમા પૂર્ણ કરી નાની ઉંમરે પુણ્યનું ભાથું મેળવ્યું છે નર્મદા પુરાણમાં નર્મદા પરિક્રમાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે ગુજરાતમાં માંગરોળ ખાતે નર્મદા તટે એકમાત્ર ઉત્તરવાહિની નર્મદા આવેલી છે ચૈત્ર માસમાં પંચકોષી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું વિશેષ મહત્વ હોય છે રાજપીપળાના રામપોરથી નર્મદા પરિક્રમા શરૂ થાય છે જેમાં મોટી સંખ્યામાં દૂર દૂરથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા ભક્તો ઉમટી પડ્યા છે ત્યારે મોટી સંખ્યામાં ઉત્તરવાહીની નર્મદા પરિક્રમા કરવા લોકો જઈ રહ્યા છે જેમાં ઝઘડિયા ગામે રહેતા ત્રિશિવસિંહ પરમાર તેમના પરિવાર સાથે પાંચ વર્ષની ઉંમરમાં પહેલીવાર ઉત્તરવાહીની નર્મદા પરિક્રમા કરી છે ઉત્તરવાહીની નર્મદા પરિક્રમા પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી આ પરિક્રમા ત્રણ વાર કરવાથી સાડત્રીસો પચાસ કિલોમીટર પગપાળા પરિક્રમા કરવાનું ફળ મળે છે અને એકોતેર પેઢીનું મોક્ષ મળે છે જેના દર્શન માત્રથી પવિત્ર થવાય છે તેવી એકમાત્ર ઉત્તરવાહિની નર્મદા ગુજરાત જિલ્લામાં આવેલી છે હાલ ચૈત્ર માસમાં દૂર દૂરથી મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો ભક્તો શ્રદ્ધાળુઓ પરિક્રમાવાસીઓ માત્ર એક દિવસીય એકવીસ કિલોમીટરની પંચકોશી નર્મદા પરિક્રમા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી ઝઘડિયા ભરૂચ